નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અલગ અલગ ડિસિઝનો લઈ તો લીધા, પરંતુ તે લોકોને પણ આપણી પાસે કંઈક અપેક્ષા છે. એ અપેક્ષા એ કે કૃષિમાં ઘટાડો થાય. ભારત ટેરિફમાં ધરખમ ઘટાડો કરી અને કૃષિ બજાર અમારા માટે ખોલે તેવી અમેરિકાને આપણી પાસે, એટલે કે ભારત દેશ પાસે અપેક્ષા છે. સળગતું સિરિયા, અસદના વફાદાર અને નવા શાસકો વચ્ચે યુદ્ધમાં 70 જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. સોજિત્રાની નકલી ડીવાયએસપી નિશા વોહરાએ મુખ્યમંત્રી અને એમએલએ સાથે ફોટા પણ પડાવ્યા છે. એક રોફ જમાવવા માટે હવે ડુપ્લિકેટ પદવીઓ લઈને લોકો ખૂબ ફરી રહ્યા છે. બીપીસીએલની ટેન્કરોમાંથી પેટ્રોલ અને ડીઝલ ચોરી કરવાનું કૌભાંડ, એટલે કે આ જે ચોરો છે તેને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણ જેટલા લોકો, 3થી 4 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. રશિયા યુક્રેન પર હુમલો નહીં અટકાવે તો આકરા પ્રતિબંધ લાદીશું, ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી એક મોટી માહિતી સામે આવી છે. ડ્રોન 3માં કિયારાની જગ્યાએ હવે કૃતિ સેનોન ગોઠવાઈ જશે. રોહિત અને કોહલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ બાદ વનડેમાંથી નિવૃત્તિ જાહેર કરી શકે છે તેવી શક્યતાઓ છે. ભારતને ન્યૂઝીલેન્ડ સામે 37 વર્ષ બાદ વનડે ટુર્નામેન્ટની ફાઇનલ જીતવાની એક આશા છે. પ્રયાગરાજ અને મથુરા પ્રવાસે ગયેલા બે પરિવારજનોના મકાનના તાળા તૂટ્યા છે. અલગ અલગ લોકો યાત્રાધામ જાય તે વેળાએ તસ્કરો આ મકાનને ટાર્ગેટ કરતા હોય છે ને અલગ અલગ વસ્તુઓ લૂંટફાટ ચલાવતા હોય છે. લોન્ડ્રી ચલાવતા આધેડે એપાર્ટમેન્ટના નવમા માળેથી ભૂસકો મારી અને મોતને ભેટ્યા છે. શ્રમજીવીઓના 100 બાળકોને સ્કૂલ કમ હોસ્ટેલમાં રાખીને ભણાવાય છે. દર મહિનાના પહેલા રવિવારે પુસ્તકો સાથે કમાટીબાગમાં બહાર ઉભા રહ્યા છે. Vadodara ના 58 વર્ષીય શિલ્પાબેન સિલતનો વાંચન યજ્ઞ ચાલી રહ્યો છે. વેરા વસૂલવા ફરિયાદ દીઠ પાણી કાપની ચીમકીથી ચકચાર, વિરોધ બાદ નિર્ણય પર બ્રેક. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. મહિલાઓને કહ્યું, મેદસ્વીતા બીમારીઓનું મૂળ છે, રસોઈમાં તેલનો ઉપયોગ 10% ઘટાડો. મોદીજી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. દેશરના ફાર્મ હાઉસમાંથી શેર બજારમાં નફાની લાલચ ઠગતું કોલ સેન્ટર પકડાયું છે. નેપાળ પર દેવાનો બોજ, ખર્ચને પહોંચી વળવા સરકારે લોકો પાસેથી લોન લીધી છે. મેટ હેનરી વિરુદ્ધ સાવચેત રહેવાની જરૂર છે. નવા ઉપરાંત જૂના બોલ વડે પણ બોલિંગ શાનદાર. ફોનમાં ડીએસએલઆર કેમેરા લેન્સથી ટ્રેક થશે હેલ્થ. આ ચાર ઇનોવેશન્સ ખાસ. દિવસેના દિવસે ટેકનોલોજી દિન પ્રતિદિન વધી રહી છે. સ્માર્ટ ફોનમાં પણ અલગ અલગ નવા ઇનોવેશન્સ પણ ખુલ્યા છે અને તે જ અંતર્ગત એક મોટી ઇન્ફોર્મેશન સામે આવ્યું છે. મોન ઇન્ફ્લુએન્સરના ટ્રેન્ડ, 4000થી વધુ માતાઓએ પેરેન્ટિંગ ટિપ્સ આપી છે. નવા ભારતનું નિર્માણ કરી રહેલી 20 મહિલાઓની સ્મૃતિઓ અહીંયા કંડારવામાં આવી છે.
હોળી પર્વે એસટી નિગમ રાજ્યમાં 1200 વિશેષ બસો દોડાવાશે. પૂર્વ સાંસદના કુટુંબે 120 વીઘા ગૌચરમાં કરેલા દબાણ પર જાતે જ બુલડોઝર ફેરવી દીધું છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસમાં રેસ અને લગ્નના ઘોડા અલગ તારવ્યા છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સુરતના પ્રવાસે હોય, સભા સંબોધતા હોય તે વેળાએ જણાવ્યું, એક નિવેદન આપ્યું કે Gujarat એ જેને ઘડ્યો હોય તેના દેશે ખૂબ વાલથી અપનાવ્યો છે. મિત્રો, મોદીજીનું આ સ્ટેટમેન્ટ જેને લઈને જ Gujarat પ્રત્યેની લાગણી મોદીજીને ખૂબ છે. સુરતમાં વડાપ્રધાન મોદીજીએ 2 લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજની કીટનું વિતરણ કર્યું છે. ભારત ઘણા ઊંચા ટેરિફ ધરાવતો દેશ છે. ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. Vadodara માં પાણી માટે હાહાકાર. ઉનાળાની શરૂઆત પહેલા જ તંગી, હવે આકરો ઉનાળો પડશે. અલગ અલગ જગ્યા પર પીવાના પાણીની તંગી, લોકોને તકલીફ પણ ખૂબ પડશે. કોર્પોરેશન અત્યારથી એલર્ટ થાય તો ઘણું સારું. માંજલપુરમાં ઓવરબ્રિજની બંને બાજુ દાદરા બનાવવા નહીં, નહીં બનાવવા દઈએ તેમ કરીને ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સયાજીગંજના પરશુરામ ભઠ્ઠા અને આસપાસના વિસ્તારો નરકાગાર બન્યા છે. અહીંયા ડ્રેનેજ, રોડ, રસ્તા, ઘણી બધી સમસ્યાઓ છે. દ્વિતીય વિશ્વયુદ્ધ સમયનો બોમ્બ મળી આવતા લંડન, બ્રસેલ્સથી પેરિસ જોડતી ટ્રેન સેવા ખોરવાઈ છે. શૌચાલય સહિતની માંગ સાથે મહારાષ્ટ્ર સમાજના અગ્રણીઓ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ગરીબોના સંતાનોના આંસુ પીને સૂઈ જાય તે હવે ભારતને મંજૂર નથી. મોદીજી તરફથી આ એક મોટું નિવેદન સામે આવ્યું છે. ભારતે અમેરિકા સામે ઝૂકવું જોઈએ નહીં, જીટીઆરઆઈ તરફથી એક નિવેદન છે. માર્ગ અકસ્માતમાં વધારો થવા માટે ડીપીઆર તૈયાર કરનાર એન્જિનિયર જવાબદાર છે. નીતિન ગડકરી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિકાસના કામોમાં વિવાદ થાય તો નેતાઓને કન્વિન્સ કરો, કામો મુલતવી કરવા નહીં, મુલતવી રાખવા નહીં. ડોક્ટર જયપ્રકાશ સોની Vadodara શહેર ભાજપા અધ્યક્ષ તરીકેનું કમાન સંભાળવાના છે. અનેક લોકો તર્ક વિતર્ક, ચર્ચા વિચારણા, રીસામણા મનામણાનો અંત. આરએસએસ નો કમાન એ ભારતીય જનતા પાર્ટી પાછળનું એક રિમોટ. ડોક્ટર જયપ્રકાશ સોનીનું સક્રિય સભ્યનું ફોર્મ કોણે અને કેવી રીતે ભરાવ્યું, ભાજપના એક નહીં અનેક જૂથ શોધખોળ કરી રહ્યા છે. નવા પ્રમુખ ભાજપની સક્રિય સભ્ય છે કે નહીં તે પણ હજી હાલ અત્યારે સસ્પેન્સ છે. અલગતાવાદીઓને બ્રિટનમાં તબાહી મચાવવાનું લાયસન્સ, ભારત તરફથી એક મોટું નિવેદન. કોઈથી ડરશો નહીં, તમારું શ્રેષ્ઠ આપો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે અલગ અલગ મહિલાઓ જેણે સફળતાના શિખરો સર કરવામાં પાછી પાની નથી રાખી તેવી મહિલાઓનું નિવેદન સામે આવ્યું છે. સુરત શાનદાર, વિકસિત અને વૈશ્વિક શહેર છે, બને એ માટે સતત પ્રયાસો છે. નરેન્દ્ર મોદીજી તરફથી એક નિવેદન છે. 263 ચોરીમાં સંડોવાયેલી સિકલીગર ગેંગ ગુજસી ટોક હેઠળ જેલ ભેગી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. જેમણે કોઈએ ન પૂછ્યા તેમણે મોદીજીએ પૂજ્યા, પીએમ મોદી કહી રહ્યા છે. મહિલા પીઆઈના નેતૃત્વમાં 45% મહિલાથી ચાલતું લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની કામગીરીમાં અવ્વલ છે.
ન્યૂઝીલેન્ડ ટીમના ડ્રેસિંગ રૂમમાં ભારતની મિસ્ટ્રી સ્પિનર વરુણનો ખોફ. જમીન દલાલને હોટલમાં મળવા બોલાવી અપહરણ કરી રૂપિયા પડાવવામાં આવ્યા છે. રૂપિયા પડાવતી ટોળકી હાલ અત્યારે સક્રિય બની ગઈ છે, ચેતજો. ડેસરના ફાર્મમાં ધમધમતા કોલ સેન્ટર પર એસએમસીએ દરોડા પાડ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ, સિંચાઈ વિભાગની તુલનાએ વીએમસીએ 42%થી વધુના ભાવે કામો આપ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતાઓનો ક્લાસ લીધો, હારના કારણો પૂછ્યા, હાર પાછળ જવાબદાર પરિબળોની વાતચીત કરી. ચીને અમેરિકાને યુદ્ધની ધમકી આપી છે. વોશિંગ્ટન કહે છે, અમે પણ તૈયાર. અમરાઈવાડીમાં શાકભાજી સરખું કરવાના બહાને મહિલા સાથે વેપારીએ શારીરિક કડપલા કર્યા છે. સામાન્ય બવાલને સોશિયલ મીડિયામાં ખોટી રીતે દર્શાવી શાંતિનો માહોલ દોડનારની ધરપકડ કરવામાં આવી છે. કાંકરેજના થરા ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપા અધ્યક્ષનું સ્વાગત કરવામાં આવ્યું છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં તારીખ 7મી માર્ચના રોજ ડુંગળી, સિંગ, કપાસ સહિત વિવિધ જણસીના ભાવ. દિયોદરાના ઓડા ગામના પૂર્વ સરપંચે બુટલેગરને પકડ્યો અને કહ્યું કે હવે દારૂ વેચવા આવ્યો તો ખેર નહીં. વાંસદા તાલુકા કોંગ્રેસે તાલુકા પંચાયત ટકાવારી અંગે ભ્રષ્ટાચારનો આરોપ મૂકી અને આવેદનપત્ર આપ્યું છે.